હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો હું ને જાડુ હાલમાં છીએ શિમલા અને સવારના વાગે છે સાડા પાંચ અને આજે તો અમે બંને પાંચ વાગે ઉઠી ગયા હતા, કારણ કે આજે આપણે છે ને વહેલા નીકળવાનું છે, એટલે પ્રોબેબલી છે ને સાડા પાંચ થી છ વાગે નીકળી જવાનું છે કુલ્લુ માટે. અને કુલ્લુથી આપણે પછી જાડુ નીકળવાનું છે મનાલી, અને કુલ્લુમાં અમારે થોડી ઘણી એક્ટિવિટી કરવાની છે, એટલે હું મનાલી તો છે ને આપણે રાતે લગભગ પહોંચશું. જાડુ, ફરવા ટાઈમે વહેલું ઉઠવું કેવું લાગે છે કે?
કેમ કે ઓલરેડી ગયા દિવસમાં થાકેલા જ હોય અને પછી સવારમાં વહેલું ઉઠું એટલે થોડુંક ઓલું થાય, પણ કાંઈ નહીં, જો તોય ઉઠી ગયા છીએ. અને કેમ કે અમારી સાત આઠ કલાકની જર્ની છે ને, તો આપણે ગાડીમાં હુઈ જવું જો ઊંઘ આવશે ને તો. અને જો સાત આઠ કલાક આપણે ગાડીમાં બેવાનું છે, એટલે મેં જો નાઇટ ડ્રેસ ટાઈપ જ પહેર્યું છે, એટલે મેં જો નાઇટ ડ્રેસમાં હાલે અને આમ ફરવામાં હાલે. બાકી છે ને જીન્સ પેન્ટ પહેરીને પછી હુતા નથી ફાવતું મને. તો કાલ રાતે મેં એવું નક્કી કર્યું હતું કે સવારમાં છે ને નાવું નથી, ડાયરેક્ટ છે ને આપણે હાથ પગ ધોઈ અને કપડાં પહેરી લેવું. સવારમાં ઉઠ્યા એટલે મેં કીધું મારે તો નાઈ લેવું છે, કારણ કે જો નો નાઈને તો આખો દિવસ એને અંદરથી ગરમી થાય રાખે અને છે ને અંદરથી ગમે નહીં, એટલે મેં કીધું આપણે નાઈ લેવું, ગમે એટલે ઠંડી હોય.
અહીંયા કેવું છે ખબર, કદાચ તમારે નાવાની ઈચ્છા હોય ને તો તમને ગીઝર નાવા નહીં દે, કારણ કે છે ને ચાલીસ મિનિટ તમે રાખો ને તો એ લગભગ દોઢ બાલટી જેવું છે ને પાણી ગરમ આવે, પછી પાછા ચાલીસ મિનિટ વેઇટ કરવાનું. એટલે તમારે ઉતાવળ હોય ને તો એક જણા નાવાનું થાય ને એક જણાને ભાગવાનું થાય. હું કેવું જાડુ?
પણ એવું કઈ વાંધો નથી, અમારા બાજુના જે બે રૂમ છે ને એ લોકો સોલાર વાળા છે, એટલે એ લોકોને સતત પાણી આવ્યા રાખે, તો અમે એ લોકોને ત્યાંથી ડોલ ભરી આવી. જો કે આજ તો ભરવા નહોતું જવું પડ્યું, મેં વહેલું જ ગીઝર શરૂ કરી દીધું હતું.
તો કાંઈ નહીં, હાલો ફટાફટ નીકળવું છે ને કુલ્લુ બાજુ, એટલે આપણને બધાને મળીએ હવે કે લોકો ઉઠી ગયા છે કે નહીં. હે
હાલો હાલો જોઈ આવી, ચેક બેક કરી આવી.
પછી નીકળીએ શિમલાથી કુલ્લુ. હમણાં તો છે ને ઓલમોસ્ટ તમારે છે ને આખી ટ્રીપમાં છે ને આ મારું મરૂન જેકેટ ને જાડુ ને છે ને કેસરી કલરનું જેકેટ છે ને એ જ જોવા મળશે, કારણ કે અહીંયા એટલી ઠંડી હોય છે ને કે અમે જેકેટ કાઢતા જ નથી, અંદર અમે શું પહેરવું છે ને ખબર જ નથી પડતી. જો અંદર આપણે આ ટી શર્ટ પહેરવું કોઈને દેખાય જ નહીં, એટલે તમારે હમણાં મરૂન મરૂન જ જોવા મળશે, મરૂન ને નીચે જીન્સ. જો તમારામાંથી કોઈ બી શિમલા મનાલીનો પ્લાન કરતા હોય ને તો તમારે લોકોને છે ને શિમલા સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. અમને ઘણા લોકોએ કીધું હતું કે તમે શિમલા ન જાઓ ને તો બી હાલશે, પણ અમને એવું થયું કે અમે શિમલા જતા આવીએ. બાકી શિમલામાં કાંઈ નથી, બાકી તમારે આમ ચીલ બિલ મારવું હોય તો એક્સ્ટ્રા ડે હોય તો તમે આવી શકો છો. બાકી તમારી આખી ટ્રીપ છે ને તમે મનાલીથી સ્ટાર્ટ કરી શકો. મને એવું લાગે છે, મારો પર્સનલ ઓપિનિયન છે. તારે શું કેવું જાડુ?
મને તો એવું લાગે છે કે તમે જો એક જ વાર ફરવા આવતું હોય તો શિમલા આવી જવાય, ભલે ને કાંઈ જોવાનું ન હોય, પણ આપણને એવું ન થાય કે મેં શિમલા નથી જોયું. મને તો શિમલાના જે આ ઢાળવાળા મકાન જોવાની બહુ મજા આવી ગઈ. રાતે લાઇટિંગ થાય ને તો એટલું મસ્ત જોવાની મજા આવી જાય ને.
પણ આ તો હું એના માટેની વાત કરું કે જેને બજેટ ટાઈટ હોય, જેની પાસે ડેઝ લિમિટેડ હોય, તો તમે શિમલા સ્કીપ કરી શકો છો, મનાલીની એ બધું સ્કીપ નહીં કરી શકો.
હા,
એટલે જો તમારે એવું કઈ હોય ને તો તમે શિમલામાં, મને તો કઈ ન લાગ્યું, તને હું?
એમ તો જોવાનું તો કાંઈ એટલું બધું હતું નહીં. અને ઘણા લોકો એવું પૂછે છે કોમેન્ટમાં કે તમારે કેટલો ખર્ચો થયો, તમે કઈ રીતે ટ્રીપ પ્લાન કરી, તો બધું કહેજો અમને. તો અમારી આખી ટ્રીપ કમ્પ્લીટ થઈ જાય ને એટલે અમારે ટોટલ કેટલો ખર્ચો થયો, એક્ટિવિટીમાં કેટલો ખર્ચો થયો, એના ઉપર આખો વિડીયો આપણે બનાવી દેવો, એટલે જે લોકોને પ્લાન કરવો હોય તો ખબર પડે આગળ. તો હોટેલમાં આવી ચેર આપી હોય ને પહેલી વાર આપણે યુઝ થાય છે ગરમ પાણી પીવા માટે. બાકી તમે કોઈ દિવસ આ ચેર ઉપર બેસતા જ નથી. નીરવ એનું લેપટોપનું કામ કરે, બાકી હું તો કોઈ દી નથી બેસતી.
અને આપણે જો હવાર હવારમાં ગરમ પાણીની સીપું લઈએ છે, કારણ કે જેટલું ગરમ પાણી પીવું એટલું છે ને આપણો થોડો કોઠો છે ને એ ગરમ થાય. તો સવારના સાડા છ થયા છે અને શિમલા મનાલીમાં જો ખાલી એટમોસ્ફિયર જો જોરદાર છે ને, એકદમ ચોખ્ખો આકાશ હો. તમને ચાંદો દેખાતો હશે કદાચ. જો તમને આ છે ને લાઇટ ને ટમટમિયા દેખાતા હશે ને, બીજું કાંઈ નથી, પણ એ ડુંગરા ઉપર છે ને નાના નાના ઘર છે.
જો હજી ગાડી શરૂ થઈને એને માંડ એક કલાક થયો હશે તો બધાને વોમિટિંગ જેવું થાય છે અને સૌથી પહેલો નંબર નીરવનો લાગી ગયો છે, કારણ કે નીરવને કોઈ દિવસ વોમિટિંગ નથી થતી, પણ આજ વોમિટિંગ થઈ એને નીરવ.
મને એવું લાગે છે કે સેન્ડવિચનું એક બટકું ખાધું ને એમાં વોમિટિંગ થઈ ગઈ, મારથી રહેવાતું જ નહોતું.
હમ
જો અત્યારે સ્ટાર્ટિંગમાં રસ્તા જેવા છે ને ક્યાં વખત નહોતું થતું, વોમિટિંગ થઈને હવે હું થોડો ફ્રી થઈ ગયો એવું લાગે છે.
એમાં એવું થાય છે કે હુવાની ટ્રાય કરીને તો ઊંઘ નથી આવતી કે કાંઈ નથી થતું. અમને પેલા એવું થયું કે અમે બ્રેકફાસ્ટ નથી કર્યો ને એટલે અમને લોચા વળે, તો અમને હોટલમાંથી છે ને સેન્ડવિચ પેક કરીને આપી હતી, તો અમે સેન્ડવિચ ખાધી ને તો બધાને વધારે પડતું વોમિટિંગ જેવું થાય છે. તો નીરવને તો જોવો થઈ ગઈ છે અને હું તો માથું ઊંચું જ નથી કરતી, એમને એમ છે ને હુતી જ રહું. કાંઈ ને હવે જોઈએ આગળ શું થાય છે. હજી આવો રસ્તો તો ઘણો બધો છે, હવે આગળ ઉલટી ન થાય તો સારું.
તો દર વખતે છે ને મારે ને જાડુમાંથી જાડુને ઉલટી જેવું કે ગમે લોચા થતા હોય ને, આ વખતે મારો નંબર આવી ગયો છે. મને આટલું એક્સપેક્ટ નહોતો કે મારો નંબર આવશે. સૌથી પહેલા મેં ઉલટી કરી લીધી છે. અને બીજી વસ્તુ મને એવું લાગે છે કે આપણે બ્રેકફાસ્ટમાં છે ને અત્યારે ગાડીમાં જે સેન્ડવિચ ઉપાડી એનું આ પરિણામ છે, સેન્ડવિચ ખાવાની જરૂર નહોતી. તો ફાઇનલી અમે છે ને કુલ્લુ બાજુ જવા માટે નીકળી ગયા છે. ભાઈ બધા એક્સાઇટેડ છો ને?
હા
જો કોઈ હા નથી પાડતો કારણ કે એક્સાઇટેડ નથી, કારણ કે સો કિલોમીટર રસ્તો છે એટલે. તો બોલો ગણપતિ બાપા.
મોરિયા. અને બધા એક્સાઇટેડ તો છે, પણ આજે ગાડીમાં બેસવાનું છે ને એમાં એક્સાઇટેડ નથી, હોટલ જવા માટે એક્સાઇટેડ છે.
સાચી વાત છે, બધાને એમ થાય હોટલ ક્યારે આવશે, કુલ્લુ ક્યારે આવશે, મનાલી ક્યારે આવશે. પણ જો કે હવે મને રિલેક્સ થઈ ગયો એવું લાગે છે. એટલે આજે આપણે ખાવામાં આખો દિવસ ધ્યાન રાખવાનું છે. જો એક જગ્યાએ આપણને તાપણું મળી ગયું છે એટલે જો બધા લોકો તાપણામાં ગોઠવાઈ ગયા છે. આની ખાસ જરૂર હોય, જ્યાં અમને મળી જાય ને ત્યાં અમે ઊભા રહી જાય. તો અત્યારે અમે એક વોલ્ટ પાડ્યો છે ચા પાણી માટે, પણ કોઈ એટલે કોઈ ચા માટે એગ્રી નથી થતું, કારણ કે બધાને બીક છે કે ઇવન પાણી હું ચા પીવું ને તોય બહાર નીકળી જાય. એટલે બધા જો ખાલી તાપણામાં બધાના હાથ શેકે છે અને ચા પાણીનો કાંઈ આપણે રિસ્ક લેવાનું નથી થતો, કારણ કે ઉલટી થઈ છે એટલે ફૂલ ધ્યાન રાખવાનું થાય છે. જો પાછા આપણે છે ને ગાડી ઊભી રાખી છે અને ચા માટે જ રાખી હતી, પણ આપણે કીધું થોડી ઘણી ખારી ખાઈ લઈએ યારે. પણ ખારીનો આકાર જો તમે કેવડી છે, આપણે અહીંયા આવે ને એનાથી ચાર ગણી આપણે અહીંયા આવડી આવતી હશે. જો ખારી છે, આપણે ચા મગાવી છે, પછી ભાભીએ ચા મગાવી છે અને નાથુ અને શિવાની શું છે તમારે બોર્નવિટા મગાવ્યું છે.
બોર્નવિટા.
તો હાલો હવે ચાલુ કરીએ.
તો અમે જો અત્યાર સુધી નકરી બધાએ ઊંઘ જ કરી છે અને વચમાં વોલ્ટ પાડ્યો એટલે બધા ઉઠ્યા હતા. તો આપણે જો પોપકોર્ન લીધા છે ખાવા માટે, તો હાલો બધા પોપકોર્ન ખાવા માટે. આમ એવું થાય છે કે ખાઈને તો વોમિટિંગ ની બીક લાગે છે, નો ખાય તો ભૂખ લાગે છે, એટલે કરવું હું?
જો અત્યારે આપણે પહોંચી ગયા છે મંડી સિટીમાં. આપણે કુલ્લુ જવા માટે જે રવાના થયા છે ને ત્યાં વચ્ચે આવે છે. અને અહીંયા જો તમે બધા ઘર છે ને તમને ઢાળ ઉપર જ જોવા મળશે.
અત્યારે વાગ્યા છે સવા બાર અને અમારે જો ફરીથી વોલ્ટ પડી ગયો છે. આ વખતે અમારે કોઈને કંઈ ખાવાની ઈચ્છા નહોતી, પણ જે ડ્રાઈવર છે ને એમને કીધું કે મારે જમવું છે, એટલે એમને જે હોટલ ગમે ને ત્યાં એમને વોલ્ટ પાડ્યો છે. તો કાંઈ નહીં, જો અત્યારે એમને ઊભા છે ને એમને વાટા ફેરા મારી છે ને બસ. ગાડી હાલતી હોય ને ત્યારે બધાને બધું થાય, પણ જ્યારે ગાડી ઊભી રહી જાય ને એટલે બધાને છે ને સારું થઈ જાય. ગાડીમાં જ બધાને પ્રોબ્લેમ આવે છે, બોલો. અને નીરવને છે ને જેવો ટાઈમ મળે ને એવો તરત જ છે ને ડ્રોન ઉડાડવા માંડે છે. જો અહીંયા તમને ડ્રોન દેખાતો હશે ને, અહીંયા નીરવ ઉડાડે છે ડ્રોન. તો તમે કોમેન્ટમાં કહેજો કે તમે ડ્રોનના શોટ કેવા લાગે છે, કારણ કે નીરવ જો એક મિનિટે પોરો નથી ખાધો. જ્યાં પણ એને ડ્રોન ઉડાડવાનો મળે ને એને તરત જ ડ્રોન ઉડાડી નાખે છે. જુઓ.
તો જો આપણે છે ને કુલ્લુમાં પહોંચી ગયા છે ને સૌથી પહેલા તો જો અમને છે અહીંયા એક્ટિવિટી વાળાને અહીંયા લઈને આવ્યા છે. રિવર રાફ્ટિંગની બધી બોટો છે, એટલે અહીંયા આપણે છે ને આ એક્ટિવિટી કરવી હોય ને તો ગાડીમાં બેસી જવાની, પછી આપણને આ નદીએ લઈને જાય. અને પેરાગ્લાઇડિંગ કરવું હોય ને તો એ બી અહીંયા એક્ટિવિટી થાય. હવે જોઈએ કે આપણે શું કરવાનું છે અને શું નહીં. કુલ્લુમાં છે ને અમારી એક્ટિવિટી કરવાની ઈચ્છા નહોતી, કારણ કે એક તો પેરાગ્લાઇડિંગ છે ને એના માટે બધા થાકી ગયા છે, ને એક રિવર રાફ્ટિંગ છે કે નદીમાં બોટ લઈ જાય તો એમાં છે ને ફૂલ એટલે ફૂલ આપણે છે ને ભીના થઈ જાય, એટલે કોઈ કહે કે આપણે ઠંડીમાં નથી કરવું. અને જો અહીંયા બાજુમાં જ રિવર છે, એટલે અમે નક્કી કર્યું કે આપણે છે ને મનાલી વહી જઈને ત્યાં જઈને છે ને ઠાયકા વાયકા ન હોય ને તો એક બે દિવસમાં એક્ટિવિટી કરશું, આજે નથી કરવી. અને અમે અહીંયા એટલે ગાડી ઊભી રાખી કારણ કે સામે છે જો ગોલગપ્પા, બધાને એટલી ભૂખ લાગી છે ને કે ગોલગપ્પા હાટુ સ્પેશિયલ ગાડી ઊભી રાખી છે.
તો આજે મેં આવું ગધા જેવું પહેર્યું છે ને, પણ આજ બિલકુલ ઠંડી જ નથી, કારણ કે છે ને બધે રીતે તડકો એટલો બધો છે ને ઠંડી નથી વાતી. અને અમે કુલ્લુમાં ગયા હતા ને તો ત્યાં રિવર રાફ્ટિંગ અને પેરાગ્લાઇડિંગ હતી, પણ કોઈને કરવાની ઈચ્છા નહોતી, કારણ કે અમે જોતા હતા રિવર રાફ્ટિંગ કરીને જે આવતા હતા ને પલળેલા આવતા હતા, તો અમને કોઈને પલળવાની ઈચ્છા નહોતી. અને અત્યારે અમે ગોલ ગપ્પા ખાવા આવી પહોંચ્યા છીએ. જો કાલના અમારે છે ને ગોલ ગપ્પા ખાવા હતા, પણ કાલ તો મેળ ન આવ્યો, તો આજે લારી મળી ગઈ તો છેક આગળ છેક અમારી ગાડી મૂકી, જોવો તમે. અને ત્યાંથી અમે હાલીને આવ્યા, કીધું આપણે ગોલ ગપ્પા તો ખાવા જ છે.
તો જો બધાએ જો પાણીપુરી ખાવાની ચાલુ કરી દીધી છે અને આપણી જો પાણીપુરી આવી ગઈ છે.
અમે તો બોલવા
જાડુ કેવો ટેસ્ટ છે?
સારો છે, મસ્ત ખાટું પાણી, મસ્ત મજા આવે.
જો બધા લોકોને પાણી અને પકોડી મજા આવી ગઈ છે ને ભણા?
પાણી એકદમ ઠંડુ છે એટલે ખાવાની મજા આવશે.
તો વાંધો કેમ કડક હે થોડા, કોઈ બાત નહીં, ખા લેંગે, ભૂખ બહુત લગી હે ના. જો અત્યારે આપણે આ રિવર પાસે આવ્યા છે ને ભાઈ ભાઈ તમે ખાલી લોકેશન જો, મોજ પડી જાય ને એવું લોકેશન છે ને. લોકો અહીંયા જો રિવર રાફ્ટિંગ કરે છે, તમને બતાવું થોડીક જ વારમાં. માહોલ આટલો મસ્ત છે તો અહીંયા ડ્રોન તો ઉડાડવું પડે, એટલે આપણે જો ડ્રોન સેટઅપ કરી દીધું છે અને આ છે રિમોટ. તો આવા માહોલમાં હાલો ડ્રોન ઉડાડીએ.
Alright, let's go. Yeah, sunny days, sunny days, sunny days. No clouds in the sky, about to get away. Feels like it's been a freaking decade. Sorry, don't call me, cause I'm gonna be on break. Sunny Day, sunny day, make way. All the stress and doubt, yeah, not today. Feels like it's been a freaking decade. Sorry, don't call me, cause I'm gonna be on break. Yeah, got that Tropicana, fresh cut sushi on a platter. Brandy, Henny, it don't matter, shots. Till I drop, drop, gonna be twenty-four seven, golden hour like a boss. And they say, yo, guess you got a two o'clock appointment for a champagne shower, yeah. I'm busy trying to take it higher, got no time for never, only spending cheddar. Wish I could do this forever.
ભાઈ સાહેબ, અહીંયા રિવર રાફ્ટિંગ લોકો કરતા હતા ને એમાં ડ્રોન ઉડાડવાની જે કઈ મજા આવી છે, મોજ પડી ગઈ છે. એવા એવા બ્યુટીફુલ શોટ આવ્યા છે, કારણ કે અહીંયા રિવર છે મસ્ત મજાની વહે છે અને એમાં પાછળ નેચર, આહા મોજ પડી ગયો. બાકી જો જ્યાં નજર તમારી જાય ત્યાં લોકો જો ફોટા પડાવતા જાય, જ્યાં નજર જાય ત્યાં તમે જોઈ લ્યો.
તો કુલ્લુમાં વૈષ્ણોદેવી મંદિર આવેલું છે ને, તો અત્યારે આપણે વૈષ્ણોદેવી મંદિર છે ને દર્શન કરવા માટે જઈએ છીએ બધા. જો આ મંદિર છે, આપણે અહીંયા દર્શન કરવા માટે જવાનું છે ને ઉપરની રચના જોવો કેટલું મસ્ત મજાનું ચણેલું છે. તો અહીંયા પણ જો આપણા બગદાણા અને વીરપુરમાં જે રીતે જમવાનું હોય ને એ રીતે જમવાનું અહીંયા પણ ચાલે છે. જો આ ગુફાની અંદરથી અમે બધા અહીંયા આવ્યા છીએ દર્શન કરવા માટે. તો વૈષ્ણવી દેવી માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે શિવ ગુફા અહીંયા આવેલી છે ને તો અમે ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે. અને અહીંયા મહાકાળી માતાજીનું મંદિર હતું, ત્યાં અમે દર્શન કરી લીધા છે. અને અહીંયા એવું છે કે મંદિરની અંદર છે ને ફોટો વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે નથી ઉતારતા. મંદિરની સામે જ રિવર વહે છે, તમે જુઓ કેટલો મસ્ત અહીંયાથી દેખાવ આવે છે. અહીંયાથી તમે લોકેશન ખાલી જુઓ, દૂર દૂર સુધી ડુંગરા છે, ખળખળ કરતી નદી વહે છે અને ઝાડવા છે ને એટલું મસ્ત અહીંયાથી દ્રશ્ય લાગે છે ને એમ થાય અહીંયા ઊભા ઊભા અમે જોયા જ રાખી. તો આપણે જો ઓમનું તિલક કરાવ્યું છે, મારે કેટલા ટાઈમથી આવું તિલક કરાવું તો આપણે વૃંદાવન જવું છે, ન્યાય તિલક કરાવવું છે. જો અહીંયા કરતા હતા તમે કરાવી લીધું. કુલ્લુમાં જે વૈષ્ણોદેવી માતાજીનું મંદિર છે ને એમાં ગેટમાં તમે અંદર જાઓ તો તમને એવું લાગે કે નાનું એવું મંદિર હશે, પણ પછી તમે ઉપર જાઓ તો કેટલા માળનું બહુ એટલે બહુ મોટું મંદિર છે. બધાય માતાજી મને લાગે અહીંયા આવી જાય છે આ મંદિરમાં. તો આજે નીરવ એક વાતનું કોઇન્સિડન્સ થઈ ગયો છે કે આપણે બે જો મેચિંગ કર્યું,
આપણે બધી જગ્યાએ મેચિંગ જ કરીએ છીએ ને.
એક કોઈ જગ્યાએ મેચિંગ નથી કરતા. આ તો અચાનક થઈ ગયું છે ને એ ધ્યાન મારું અત્યારે છે ગયું. બોલો, એનું સ્વેટર હું આમ જોતી હતી ને મેં કીધું લે આપણે બે તો થોડું ઘણું તો મેચિંગ કર્યું છે આજે.
એમાં એવું છે કે આ દસ દિવસ એકબીજાના સ્વેટર જ જોવાના છે, અંદર હું પહેરું દેખાતું જ નથી.
મારે આજે એવું છે કે સ્વેટર જો તમને આજ મારા કપડાં જોવા મળશે, કારણ કે એટલું જાડું છે ને કે સ્વેટર પહેરીને તો ગરમી થવા માંડશે, એટલે આપણે ખાલી આ જ પહેર્યું.
કાંઈ નહીં, હવે ધીમે ધીમે ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ છે, કારણ કે
હવે શરૂ થાય, હજી પોણા ચાર થયા છે તોય ઠંડી આવવાની શરૂ થઈ ગઈ. અત્યાર સુધી તડકો મસ્ત મજાનો હતો આજ.
પોણા ચારમાં તું ખાલી જો એટમોસ્ફિયર તો જો, એમ લાગે છે રાતના છ નવ વાગી ગયા હોય. કા
અહીંયા છે ને એવું જ વાતાવરણ રહે છે કે તમને ખબર જ ન પડે સવારના નવ વાગ્યા, બપોરના બાર વાગ્યા કે બપોર પછીના ચાર વાગ્યા, બધું એક સરખું જ વાતાવરણ હોય,
સવારના દસ વાગે હરખું હોય ને રાતે ચાર વાગે હરખું હોય, રાતે નહીં રોંઢાના ચાર વાગે હે ને.
બધે સેમ જેવું જ વાતાવરણ હોય.
બધા એના ફોટા પડી ગયા ને પછી બધા જો નાસ્તા પાણી માટે બ્રેક રાખી છે ને અમારી સામેનો તમને વ્યૂ બતાવું. ભાઈ ભાઈ, આ બાજુ મસ્ત મજાનું રિવરનું પાણી અને આ બાજુ ગરમા ગરમ મેગી, જો કે આપણી તૈયાર થાય છે મેગી. જાડુ તારે તો કાંઈ ખવાય એવું નહીં, તને મેગી નથી ભાવતું, બીજું કાંઈ ભાવતું નથી, તારે શું ખાવાનું છે?
મને મેગી નથી ભાવતી, મોમોસ નથી ભાવતો, પણ મેગી હું ચાખી લઈશ. પરાઠામાં કેમ કે આપણે એક્સપેરિમેન્ટ નથી કરવાનું, મને એટલે બધી ભૂખાઈ નથી.
કાંઈ વાંધો નહીં, મેગી થોડી ખાઈ લેજે એટલે.
હા, ખાઈ લઈશ. અને બધા છે ને મને એવું કહે છે કે પાયલ દીદીનો એક ડાયલોગ તો ફિક્સ હોય કે મને તો આ વસ્તુ બહુ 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 એટલે બહુ જ ભાવે, પણ મને અમુક વસ્તુ ભાવે એટલે કહું, જો મને મેગી નથી ભાવતી, મેં ક્યાં કીધું કે મને ભાવે છે. તો જો આપણી મેગી આવી ગઈ છે. નીરવ, કેવી મેગી ભાવે તને?
હા, મેગી તો બહુ ભાવે છે, પણ થોડા ઘણા રિવ્યુ આવ્યા આવ્યા છે કે ડામાડોલ છે, પણ ચલાવી લેવું કામ.
તો મારે ચાખવી જ નથી. એક તો મને ભાવતી નથી ને એમાં લોકો રિવ્યુ ખરાબ આપે છે આના, એટલે આપણે ચાખવી નથી. નીરવ,
કાંઈ વાંધો નહીં, જેટલું અમારે વધે ને અમારે ભાભી ખાઈ જાય. જો બેઠા છે, જો
મને મેગી ભાવે છે એટલે હું મેગી ખાઈ લઈશ.
અમારે ભાભીની બાજુમાં યાક હોય ને ઓલી અહીંયાની, તો ઈ નાની લાગે એવડા છે. જો તમે ખાલી
એવડી નથી કાંઈ હો ને.
ના ના, એવું કેમાં ભાભીને લ્યો.
એવું ન કહેતા કોઈ.
તો મેગીમાં તો છે ને બચકાઈ ગયા. નીરવે તો એક ચમચી ચાખીને મૂકી દીધી, મેં તો આ મેગી ચાખી જ નહોતી. અને પછી જે એના પેકેટ્સ હતા ને બધા ઓલા વેફરના ને એના, તો એમાંય મન ભાવે ને એવું એકોય નહોતું, તો મેં તો કઈ નથી ખાધું. બધા થોડું ઘણું ખાઈ લીધું છે. અને હવે આપણે મનાલીમાં જઈ અને રસ્તામાં કાંઈક મળે ને તો ખાઈ લેવું. હું કેવું નીરવ?
કાંઈ કહું ત્યાં જઈને સેટિંગ હશે, અહીંયા તો મેં કઈ ખાધું નથી.
નીરવને મોમોસ ખાવાની ઈચ્છા તો હતી, પણ એ મેગી જોઈને જ કે મારે હવે નથી મગાવવા, નહીંતર પછી કે પડ્યા રહે ખોટા, ટેસ્ટ જો એવો જ હશે તો.
નહીં, મોમોઝ ખાવાની ઈચ્છા છે. કાંઈ નહીં, હવે છે ને આપણે મનાલી જેમ કે સારું સારું ખાવું. ફાઇનલી આપણી ગાડી પહોંચી ગઈ છે હોટલે અને આ છે આપણી હોટલ. તો હાલો ફટાફટ જઈએ હોટલમાં, કારણ કે બહાર તો બહુ બધી ઠંડી છે અને ઠંડી ચાલુ થઈ ગઈ, કારણ કે રાત પડવાની છે ને એટલે.
मैं तो पूरी थक गई भाई साहब, अब आप ये थैली पकड़ लीजिए। आप मेरे भाई साहब तो नहीं हो पर मेरा भाईड़ा तो हो ना, तो अब आप ये थैली पकड़ के होटल में आ जाना, मैं आराम कर लेती हूँ, ठीक है?
જો જાડુ ને આરામ કરવાનો ટાઈમ થઈ ગયો એટલે આવા ગાંડા કાઢે છે, કારણ કે મેડમ ને ક્યારની હોટલની વાટ જોતા હોટલ જોઈને જો ખુશ થઈ ગઈ છે. જાડુ ચેક ઇન તો કરવા દે, આમનો હોટલમાં નહીં કરવા દે.
ચેક ઇન કરી લઈએ અને અમે વાટ જોતા હતા કે સારી હોટલ આવે ને તો સારું. જો કે આપણા ભાગમાં મસ્ત મજાની હોટલ આવી છે. આપણે પેકેજમાં કરાવ્યું ને એટલે આપણને ખબર ન હોય કઈ હોટલ હોય ને કઈ ન હોય. અમે તો છે ને કોઈ હોટલ જોઈએ જ નથી, અત્યારે આવીને જ જોઈએ છીએ.
જો મનાલી આવ્યા ને બરફ દેખાવાનો ડુંગરા ઉપર ચાલુ થઈ ગયો છે. જે વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને બરફ છે, બહુ દૂર છે એટલે બહુ આછો આછો દેખાય. તો આપણે મનાલીની હોટલમાં પહોંચી ગયા છે, તો હવે તમને ફટાફટ છે ને અમારો રૂમ ટૂર આપી દઈએ. સૌથી પહેલા તો જાડુનો ફેવરેટ છે ને જો મિરર છે, અહીંયા જાડુ છે ને મસ્ત મજાની તૈયાર થાય. પછી અમારા સામાન બધો મૂકવા માટે જો અહીંયા કબોર્ડ આપેલો છે. પછી આની અંદર વોશરૂમ આપેલું છે, તમને બાદમાં બતાવું. અને આ બાજુ જો એઝ યુઝ્યુઅલ પાણીનું ચાનું જે બધું હોય ને વસ્તુ એ રાખેલું છે. ટાવલ અહીંયા મૂકેલું છે. પછી અહીંયા ફ્રીજ મૂકેલું છે, જો કે ખબર નથી પડતી કારણ કે ફ્રીજ કરતા તો અહીંયાનું વાતાવરણ ઠંડુ છે, ઉનાળામાં કામ લાગશે, અત્યારે કામ નહીં લાગે. પછી અહીંયા ટીવી આપેલું છે, જે કે આપણે યુઝ નથી કરતા કારણ કે ઘરે યુઝ નથી કરતા. પછી મસ્ત મજાનો અહીંયા બેડ આપેલો છે, તો અહીંયા આપણે શું શું, અને અહીંયા છે ને બેડ એટલો ઠંડો ને કે વાત જવા દ્યો. અને બીજી તમને એક મસ્ત નકામી વસ્તુ બતાવો, આવો જો તમને આ મોસ્ટ નકામી વસ્તુ છે મનાલીમાં, કારણ કે ખબર નહીં એસી કેમ છે, ઉનાળામાં કદાચ અહીંયા ગરમ રહેતું હશે.
નહીં, આમાં છે ને નીરવ, એસી માંથી ને હીટર થાય છે. તમારે કરવું હોય ને તો એક્સ્ટ્રા ચાર્જ આપીને સાતસો રૂપિયા પર નાઇટ છે.
મને એમ કે હીટર એક્સ્ટ્રા આપે છે, એવું છે?
હીટર એક્સ્ટ્રા જોતું હોય તોય આપે, અને આની અંદર તમારે જોતું હોય ને હીટર તો સાતસો રૂપિયા અને ઓલા હીટરના પાંચસો રૂપિયા.
અચ્છા એવું છે, તો એ આપણને ખ્યાલ નથી.
હા,
ચલો ભાઈ, આપણી મિસ્ટેક છે.
પછી અહીંયા નાનો એવો સોફો આપેલો છે, અહીંયા તમે ખાઈ શકો છો. પછી મારા જેવો એ કામ કરી શકે લેપટોપમાં. અહીંયા જો કોમ્પ્યુટર ટેબલ આપેલું છે. અને જાડુ કઈ મિસ કરતો હોય તો કહી દે, બીજું કઈ મિસ છે નહીં.
બાકી તો કઈ મિસ નથી થતું. અહીંયા તમે ખોલશો ને આ પડદો તોય તે પાછળનો વ્યૂ દેખાય અને અહીંયા પાછળ ગેલેરી આપેલી છે.
અને બીજું જો અહીંયા સીલિંગ જો આખી લાકડાની છે. અહીંયા મોસ્ટ ઓફ છે ને આખા ઘરમાં લાકડું યુઝ થયેલું છે રૂમમાં ખાસ કરીને, કારણ કે અહીંયા કેવું છે દિવાલની બહુ બધું ઠંડુ થઈ જતું હશે એટલે મને લાગે લાકડું યુઝ કરેલું છે, કારણ કે જ્યાં જ્યાં બરફ ને એવું પડતું હોય ત્યાં બધા છે ને લાકડું યુઝ કરેલું આપણે સાંભળ્યું છે. જો આ અમારા હોટલના રૂમની બાલ્કની છે જાડુ.
હા,
આ બાલ્કનીની ખાસ વસ્તુ એવી છે કે અહીંયાનો વ્યૂ છે ને જોરદાર છે. તમે ખાલી સામે જો, ઓહો હો, જો તમને બરફ દેખાશે, પછી જો મસ્ત મજાની હોટલ દેખાશે અને જો રાતની રોશની દેખાશે, મસ્ત વ્યૂ છે બાકી.
વ્યૂ બહુ મસ્ત છે, પણ આપણે અહીંયા વધારે વાર બેસી નહીં શકીએ કારણ કે ઠંડી બહુ વધારે પડતી છે અહીંયા.
અને જો અમારે કીધું ને લાકડા છે, એમ જો સામેવાળાના હોટલમાં જો લાકડા તમને જોવા મળશે. જે બી તમે નજર ફેરવશો ને થોડું ઘણું તો તમને છે ને લાકડું જોવા મળશે.
તો હોટલ તો અમારી બહુ મસ્ત છે, પણ એક તમને વાત કહું ને તો અમારો હોટલનો રૂમ છે ને થર્ડ ફ્લોર ઉપર આપેલો છે અને અત્યારે જે અમારી લિફ્ટ છે ને હોટલની બગડી ગયેલી છે, એટલે અમારે ત્રણ માળ ચડવાના છે ને ઉતરવાના છે.
અને અમારા ત્રણેયના રૂમ કઈ રીતે આપ્યા છે જાડુ એ કહી દેતો.
તો એકનો રૂમ ફર્સ્ટ ફ્લોર ઉપર છે, બીજાનો રૂમ સેકન્ડ ફ્લોર ઉપર છે અને ત્રીજાનો રૂમ થર્ડ ફ્લોર ઉપર છે. તો અમે સૌથી જાડા છે ને થર્ડ ફ્લોર ઉપર અમારો રૂમ આવ્યો છે, એટલે અમે હું ચડીને ઉતરીને તો અમારી કસરત થઈ જાય. તો આજે અમે છે ને અહીંયા સાડા પાંચ વાગે પહોંચી ગયા હતા ને તો અમે કીધું આજે છે ને આપણે હેર વોશ કરી નાખીએ એટલે સવારમાં માથાકૂટ નહીં. પણ એટલી ઠંડી અત્યારે છે ને કે હેર વોશ કરવાની ઈચ્છા જ નથી થતી. હવે કાલ સવારે કરી તો કરી, બાકી હેર વોશ આપણે નથી કરવું. મેલું માથું રહે ને તો પોની લઈ લેવું, ગમે એ લઈ લેવું, પણ હેર વોશ તો નથી કરવું બાપા, કેમ કે એટલી ઠંડી છે ને કે તમે વાત જવા દો.
જો બધા છે ને ડિનર કરવા માટે બેસી ગયા છે. ડિનરમાં શું મેનુ છે ને એ તમને બતાવી દઉં. જો પેલા તો આ સૂપ છે ગરમા ગરમ, પછી આ છે સલાડ, પછી આ છે રાઈસ, આ છે દાળ, અને આ શું છે, આ છે પનીરની સબ્જી. પછી આમાં આપણે જોઈએ આ છે બટાકાની સબ્જી, પછી આ છે ડાયટ વાળા માટે કશું નહીં, <laughs> અને આ છે ખીર, અને આ બાજુ છે નોનવેજ આઈટમ જે આપણે એ બાજુ જાશું જ નહીં. અને તમને શું નહોતું બતાવ્યું, દાળ નતું બતાવ્યું, દાળ બતાવ્યું. જો આ દાળ છે અને આ છે રાઈસ. અહીંયા મ્યુઝિક એટલું છે ને એટલે મારે જોર જોરથી બોલવું પડે. ભાણા કેવું છે સૂપ? એક નંબર, બહુ મસ્ત સૂપ.
તો અત્યારે જો આપણે પત્તાની રમઝટ બોલાવી છે, બધા એટલે બધા કાળી તીડી રમે છે. નીરવ નીચે પાર્ટી હાલે છે, નથી જવું?
હા, પાર્ટી નથી જવું આપણે, અત્યારે પત્તા રમવાના છે, સુઈ જવાનું છે.
ઓકે, તો આપણે પાર્ટી કાલે કરશું. આજે જો અત્યારે બધાએ પત્તા રમવાનું વિચાર્યું છે, કારણ કે નીરવ કાલે છે ને મોડું ઉઠવાનું છે, એટલે વહેલું ઉઠવાનું કોઈ એટલે કોઈ કહેતા નહીં.
મોડું ઉઠવાનું કારણ કે કાલે આપણે મનાલીમાં જ ફરવા જવાનું છે ને એટલે, હે ને.
કાલે આપણે મનાલી ફરવા જવાનું છે એટલે મોડું ઉઠવાનું છે, એટલે જો આપણે આપણા ભાગના પત્તા લઈ લઈએ અત્યારે.
હાલો બધા કાળી ચીડી રમવા માટે. કાળી ચીડીની જો મોત છે એટલે અમદાવાદમાં રમતા હતા, બીજી એ રમી છે ને જો અત્યારે મનાલીમાં પહોંચાડી દીધી કાળી ચીડી.
કાળી તીડી બધે હોવી જોઈએ, બીજું હોય કે કાંઈ ન હોય. તો રોજ છે ને પંજાબી ખાઈ ખાઈને કંટાળી ગયા છે. આજે બટેકાનું શાક હતું પણ એટલું બધું ભાવે એવું નહોતું, તો લિટરલી મેં ખાલી પાપડ ખાધા છે, પછી લેમન કોરિએન્ડર સૂપ હતું તો સૂપ પીધું છે અને સલાડ ખાધું છે, એના સિવાય કાંઈ નથી ખાધું. બોલો લિટરલી આમ તો ભૂખા જેવી જ રહીશું, પણ શિયાળો છે ને એટલે એટલી બધી મને ભૂખ નથી લાગતી.
હજી તો બે ત્રણ દિવસ થયા છે ને ત્યાં ગુજરાતની યાદ આવવા માંડી છે. ગુજરાતનું ફૂડ સાંભળે છે. બોલો
અહીંયા છે ને આપણા ગુજરાતમાં હોય ને એ રીતની દાળ હતી, પણ મોઢામાં ન ઘરે બોલો એવી દાળ હતી. પણ કાંઈ વાંધો નહીં, આપણે થોડો ઘણો નાસ્તો લાવ્યા છે એ બધું ખાઈ લેવું અને સૂપ ને સલાડથી પેટ ભરી લઈ છે. મેં કીધું કે મારો તો છે ને ઓટોમેટિક વજન ઘટી જવાનો છે, કારણ કે છે ને દર રાતે છે ને હું સલાડ જ ખાઉં છું, એનાથી જ પેટ ભરું છું. બોલો દાળ ભાત ને એવું હોય પણ અમુક જગ્યાએ સારું હોય, અમુક જગ્યાએ ન હોય. ખીર બી ને એવું તો હોય, પણ આજ મને ખીર ને એવું ખાવાની ઈચ્છા નહોતી. તો રોજ પંજાબી ખાઈને કંટાળી ગયા છે ને ગુજરાતની યાદ આવી ગઈ છે ને gujarati ફૂડની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.
હવે છે ને જીવનમાં જેવી રીતે શ્વાસ લેવો ઇમ્પોર્ટન્ટ છે એવી રીતે શિમલા મનાલી રહેવું હોય ને તો મેગી ખાવી પડે, કારણ કે મેગી સિવાય કાંઈ સારું નથી આવતું.
અને એમાં એ વાત છે કે મેગી મને ભાવતી નથી.
તો પત્તા રમીને ફાઇનલી રૂમમાં આવી ગયા છે ને જાડુ, હવે કડકડતી ઠંડીમાં છે ને હુઈ જવું પડશે, કારણ કે કાલ પાછું છે ને આપણે આરામ થઈ જાય ને તો મનાલીમાં ફરવા જઈએ. શું કેવું, તને મજા આવી કે નહીં આજે?
મને બહુ મજા આવી, કારણ કે આજે છે ને ફરવાનું એવું નહોતું કે જ્યાં તમારે બહુ હાલવું પડે, શાંતિથી બેસવાનું હતું અને ટ્રાવેલિંગ બહુ હતી. તો ટ્રાવેલિંગમાં થોડીક વાર છે ને સો કિલોમીટર થોડાક લોચા વળ્યા ને એવું બધાને થયું, પણ આખી છે ને અમે ટ્રાવેલિંગમાં હું તો સૂતી જ રહીશું, એટલે એટલો બધો કંઈ વાંધો નથી આવ્યો, એટલે મને આજ મજા આવી ગઈ.
શિમલાથી કુલ્લુ સુધી છે ને થોડું ઘણું પ્રોબ્લેમ વાળું હતું અને છેલ્લો જે પચાસ થી સો કિલોમીટર ને વાંધો ન આવ્યો, પણ આજ તો ઓલમોસ્ટ અમારે ટ્રાવેલિંગમાં ડે હોય કે જોવાનું કાંઈ નહોતું. હવે જે અમે મનાલી આવ્યા છે ને એમાં બે દી મોજ કરવાની છે, એમાં જે બી એક્ટિવિટી છે, પછી આપણે અહીંયા આવીને સ્નો જોવાનો છે, તો એ બધું ખાસ મેન છે, કારણ કે બરફ જોવા માટે તો આટલા દૂર આવ્યા છે એને જાડુ.
એમ તો અમે થોડો ઘણો સ્નો હોતન જોયો ને અહીંયા અમારા જે રૂમની ગેલેરીમાં ઊભા રહીને તો સામે જે પર્વત છે ને એની ટોચ ઉપર નકરો બરફ તમને દેખાય છે બંને સાઈડ. તો અમારો વ્યૂ બહુ મસ્ત છે હોટલનો. તો સવારમાં આપણે છે ને પડદા ખોલીને ખાલી અહીંયાથી જવું, બહાર નહીં જઈએ.
તો I hope કે તમને અમારી શિમલા મનાલી વાળી ટ્રીપના વ્લોગ બહુ ગમતા હશે. જો ગમતા હોય તો શું કરવાનું જાડુ, ફટાફટ કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હા, હવે મને ખબર પડી કે અહીંયા જે પહાડીમાં રહેતા હોય એના ગાલ ને નાકને કેમ લાલ હોય, કારણ કે અહીંયા ઠંડી જેટલી છે ને કે એ લોકોને બ્લશની જરૂર જ નથી પડતી. જો અમને નેચરલ બ્લશ અહીંયા લાગી ગયો છે ઠંડીનો.
તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જાડુ Bye bye.
Bye bye.